એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હા હા.
અલ્યા, તારે એકલા ઉતરાણ આવી જા ગોમમાં, તારે એકલા ઉતરાણ આવી જા. હા.
હું છે તખાબા.
આ શેતર બાજુ આવતો ના કે પગ જુદો કરી નાખો.
હું આવ્યો કઈ આવ્યો? હું આવ્યો પેલા આવ્યો.
હારા કારિયા, હારા કારિયા, ઉઠી એવો હું પતંગ દોરો લઈને આવી જતી ખેતરમાં.
તાણ
કોઈ કોમ ધંધો છે કે નહીં?
મપોલો કહું છું તખાબા, હું આવ્યો ગયો.
માપમાં એટલે હું કરે? માં બે હમણાં હાલ હમણાં ઝરપાયો હમણાં હાલ હમણાં.
તે હું તો મારે કોની મારે હેતમ છું.
આખો દારો બસ આ ઉઠ્યા એવા આવી ગયા ખેતરમાં.
હા હા, ના લાગે વાગતું.
આ ગોદા વગાડે.
હા, વાત તો બોલી પડે.
આ હેતર બેતરમાં પગ ના દે તો કે પગ જુદો થઈ જાય હમણાં હાલ. લઈ લે.
પડે તો નહીં તમ ના પડો.
એ ભાઈ, આ ટાઈમ થયો, તને ખબર પડે છે કે નહીં? નિશાળ વિશાળ જવાનું છે કે નહીં? હેડ કોણ ઘેર હેડ.
હા હા,
એટલે તને બુદ્ધિ છે કે નહીં? પેલી પરીક્ષા છે મહિના પછી, હેડ ભણવાનું છે, હેડ.
જાઉં છું, હું નિહાળ જાઉં છું.
ઓમ હેડ. નિહાળનો ટાઈમ થાય, પેલા સાહેબો પછી ઘેર બોલાવા આવે તોય નિશાળ નહીં જવાનું. હેડ.
હું આવું મામા, આવું.
હેડ ને, હું મોડું થાય.
હા, બેઠી આવું.
હેડ, નકર તારા બાપાને મોકલે ને તો તારો ઢడ్ડો ભાજી નાખશે. હેડ.
હું આવું છું, હું વેઠતા
ખેતરમાં કહી દેજો પગ ના દે કે પાછો પગ જુદો કરી નાખે મારા ઘઉંમાં.
હેડ.
હું તો આવું.
મેલે પગ મેલે ને
તમે
મેલ્યો નહીં, આ તો મેલવો ના જો ઘઉં પગ ભાગી નાખે મારા હમણાં.
તો મેલો વાળી પંચાયત કર. એ હેડ લે.
હા.
આ ફટાફટ, મારા મોડું થાય છે.
હા, હવે આવું.
આ ભાઈ, મારો રોટલા કરવા મેં હું પાર જ લાવતા નહીં.
હું આવું ગયા.
આ ફિરકું લઈને પાછું નીકળી ગયા તારામાં.
હું હતું તમારા તકબા.
આ ઘઉં પડે ને તો પગ જુદો કરી નાખ્યો.
ના, હું તો વાત કરો તમે તમા.
એ તકાબા, બોલશો નહીં હવે.
અરે આ શિકાર કેટલા જઈ લ્યા, પેલા નિહાર જવાનું મોરું થાય છે ને એક બાજુ શિકાર. ઉભો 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 ઉભો, હુમતા ઉભો
અલ્યા મારી નાખું.
ઉભો રા, પણ ઉભો રા. હું સા તો ક્યાં હુકા દોડ દોડ કરે છે ખોટો. બેસ બેસ
અલ્યા પણ આ મારા વર્ષા આખો દાડો ખેતરમાં પડી પડી મારા તમાકુના પત્તા ભાગી નાખ્યા, તમાકુ આખી ભાગી નાખી છે એમ.
બેસ.
ના રાખું, આ તો ટોટિયા જ ભાગી નાખું એમ.
અહીંયા ઉત્તરાયણ આવે છે એટલે તો ભાઈ છોકરો દોડ.
પણ દોડી પણ પતંગો લૂંટવા હું મારા ખેતરમાં જ મળી છે એમ.
એટલે આપણે નેના હતા તારે શું દોડતા? પતંગ પકડવા, લોકોના ઘઉં ભઈ નાખતા, ઈંડા ભઈ નાખતા. હવે નેનો છોકરો છે, આપણો જમાનો જતો રહ્યો મારા વાલા, એટલે હવે છોકરાનો વારો આવ્યો છે, આપણે ગયેલા થયા.
પણ આપણે આવું નુકસાન તો ના કરતા કે.
ભાઈ નુકસાન થોડું ઘણું થઈ શકે છે, પણ ચિંતા ના કરવાની હોય. આવી રીતના છોકરા પાછા પડશો ને ભાઈ તો ખોટી આપણી આબરૂ જાય.
ના, વાત સાચી છે, પણ હવે હું શું કહું વાઘુભાઈ, હું બેહું એમ છું નહીં બરાબર.
તારા
હજુ છોકરાની વાર રાખવાની બરાબર.
હા
અત્યારે તો જો પહેલા તો ભૂંડળીની વાર રાખતા બરાબર, અત્યારે છોકરાની વાર રાખવી પડે છે ને પાક બગાડી આમ કરે છે એમ. હા, તમે છોડાયો ના હોત ને તો આ દીનો ટોટિયો નોખો હતો એમ.
હા હેર જા. છોકરું છે એનું, છોકરું ને એનું સવા ઉતરાયણ આવી એટલે બેટા હું જા મારા બેટા ના કહેવાય ફૂમતા, એટલે બેટો દોડે જાય.
આવતો જ નહીં ને, નાના કંટાળી હું તો બોલાઈ બોલાઈને.
હું કંટાળી?
તાણ આવતો જ નહીં ને, ઘેર વળતો જ નહીં ને.
અલ્યા પણ તને ખબર ના પડે નિહાળ જવાન થઈ ને?
કીધું પેલા તો
એક બાજુ હોય થી લોકો કઈ થઈ છે, એક બાજુ તારી લો. ઓય બે જોગન લે પતંગ, પતંગ લાય.
પતંગ આલું છું, હું મેકું ઘરમાં મેકું છું.
નિહાળ નહીં જવાનું, નિહાળ નહીં જવાનું, નિહાળ નહીં જવાનું.
ને આ નહીં જવું મારા આજે.
ઓહો, હાલ હમણાં ઢીબી પટાઈ ગયો મારે હાલ હમણાં.
નહીં જવું આજ, નહીં આ બે એમાં.
ચમ ચમ
જ નહીં આલ્યું અમને.
નહીં જવું, નહીં આ બે.
કેમ નહીં જાઉં?
બહાર કરે છે?
નહીં આજ નહીં જવું, કાલ જઈ.
પેલા સાહેબ બોલ બોલ કરે છે, કોની હાજરી પૂરી નહીં થતી.
મારા ભણી કરી નોકરી લ્યો કે ભીખ માગશો?
નહીં જવું, હું તો ક્યાંથી.
ખાવા જ ના લે, ખાવા જ ના લે, નિહાળ ના થાય તું.
અઠવાડિયું ભૂખ્યો મર, ખબર પડે.
પણ કાલ જવું ને યારમાં.
ઉત્તરાયણ આવી, ઉત્તરાયણ. આ દોરી કઈ દોરી છે લે?
હા.
આ દોરી નાખી દે છે, નાખી દે.
હે, મારા પતંગ પાડી દે મારા બાપાએ.
તો હું શું કરું?
આ દોરી પોલીસ પકડી દે. હા, હાલ હમણાં
મને લઈ બે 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 હું લેતા નવો.
ખબર છે લે, ચાઇના દોરી વાપરવા નહીં તો ચાઇના દોરી શેમ વાપરે તું?
એ તો એકદમ સકામ.
તાર ને હર જાય કાલ પતંગ લઈ આલ્યો હેડ ને.
હે,
જે હેડ તેલો લઈને તૈયાર થા.
નહીં જાઉં હું લે.
અરે એક તો આ ચલો
ખાવા જ ના લે, ખાવા જ ના લે. અરે ખાવા લે તો તને પટાઈ ગયું.
મને લે પતંગ પતંગ.
હેડ ને હેડ.
તારે મગજ ખરાબ કરો છે એક બાજુ. કીધું છે કે ચાઇના દોરો વાપરશો ના, વાપરશો ના, તો એ લઈ ફરે છે. એના કારણે ચકલો મરી જાય, માણસનો ઘરો કપાઈ જાય. ચાઇના દોરી વાપરે તો કેસ કરીને જન્મ લઈ ગયો. હે અંદર
બોલો પતંગ સકાય.
બે ફોન કઈ આવ્યો?
કે કેમાં બાપા?
એની માં સર આવે છે, એની માં, એની માના ખેલ છે બધા. ના ફૂટો છે મારો હારો
આ લઈ જો લ્યો.
ને હાંડે લે ખાવા લાવજી,
લ્યો તો ફોટો લો, ખબર પડે.
લાવજે. જા બરાબર. આ ખાવા ના આવતી ને.
હારું.
એક ના એક છે એટલે હું થઈ ગયો, ડોન થઈ ગયો તો ઘરનો. તને એ પટાઈ ગયો.
હા, ટાઢા પડો. હારું બાપા, ટાઢા પડો હવે.
મગજ ખરાબ કઈ નહીં આખો દારો. અભય હું આવું હેતમ જઈને આવું છું ઓટો મારીને.
હાર જો કઢી બનાવું.
અને તાવી તો સબ ગરમ કરી હારાને પારા હોય છે.
મારું બેટું કોઈ બિયારણમાં કોઈ ભલીવાર આવ્યો નહીં કે હું સારું નીકળ્યા છે, પણ આમ જોવા નીકળ્યા નથી.
તખાજી, દાડો ઉગન મોય મોય જોઈએ ને તો ઘઉં મોટા ના થોય, ખાતર પોણી હંગાતી નખવું પડે તાને મોટા થોય.
હારી ઉધેવની દવા વધારે પડી છે કે હું શીખર, હારું કોઈ સમજાતું નહીં.
ભાઈ હવાર પણ સીધા ઓમ ડોળો હોય ને હોય રાખી, એમનેમ થોડા મોટા થતા છે. પણ ખાતર બાતર નશ્યું?
ખાતર આ પણ નાખવું છે, યુરિયા ખાતર નાખીને એક થેલી પઈ દઉં.
બરાબર. ના ના, આ વખત પાછી ઠંડી એ જબરજસ્ત પડી ને એના લીધે કદેક્શન ના થાય.
ઠંડી જબરી પડી છે પણ.
ઠંડી પડી, આ ચમ આવું કર્યું?
આ પેલા છોકરા યાર પેલા કોથમીરનું બિયારણ ઢોળી નાખ્યું છે એટલે બધું ઉગી ગયું છે એવું.
એવું છે?
ઓવા.
મારે તખાજી એક તો કંટાળો છે છોકરોનો, કયો આ તમારે ઘઉં વાયા હે ને તે સારું હતી, કશું કોઈ થાય તો ના. અને ઘઉં તો જેટલા પગ ફરું એટલા ઘઉં હારા થાય. મારા બેટાને તમાકુ વાઈ હે ને તે અત્યારથી ઉતરણ આવી જઈ છે છોકરોની. એ મારો બેટો તમે જોવો તો ઝાડું લઈને દોડશી ને તે પાછળ તમાકુનો પત્તો બધો જણે વાયરે ઉડતો હોય ને એવું. અમે કેટલી હોર રાખીને બેહી રહેવાનું.
એ હું આ ગવાની આ બધી વર રાખવા આવું છું અને પેલા પેલો વાઘુજી છોકરો પેલો ડોમરો એ અત્યારમાં સગાતો તો પતંગ તે પાહો થોડો વળી ધમકાર્યો તાનું થોડો વળી.
હા,
અને બધું ગોડિયા જંતર છે એ નિહારે જતું નહીં, રખડે જાય છે. અને આખું કુટુંબ એવું છે ભલા આદમી. વાઘુજી કોઈ 50% બુધવારો નહીં લોબો, છોકરાને તગડી ના મેલે ને યાર.
વાત સાચી બધું.
આ તો બધું કહેવાય નહીં, ગામમાં વાતો તો હજી કે આખું ગોડિયા જંતર છે આખું.
વાઘુજીનું આખું કુટુંબ ગોડું.
આખું કુટુંબ એવું છે વાઘુજીને એવા એવા આખું કુટુંબ એવું છે કયો, બધું ગોડિયા જંતર છે આખું ભલીવાર વગરનું.
એ તું એકલો ડાયો છે? હા, તું એકલો ડાયો છે?
વાઘુજી હા તો ખાલી વાઘુજી ખાલી વાતો ખાલી વાતો ખાલી.
વાત નહીં, તું ડાયો એકલો છે લ્યા? હા, તું મારા છોકરા પ્રત્યે બોલે જ ભાઈ. હા ભાઈ, પતંગ પકડવા જાય તો હેતરમ પડ્યો હોય બરોબર છે. અને કુટુંબનું ગોડું કીધું, તું એકલો ડાયો છે?
વાઘુજી એ તો આમાં બોલો ચાલ આમાં.
તું બોલી નહીં, તું ડાયો એકલો છે લ્યા? હમું જો હમું વાત કરી.
હા કોક વાઘુજી છે કોક યાર.
અમે તો બોલાઈ ગયું યાર ભલા આદમી.
હમણાં પટાઈ દે હાલ હમણાં. હા,
હા
અલે એ હા
ખબર નહીં પડતી? હા
વાઘુજી પછી મજા નહીં આવે, થપ્પડ મારી ગયા પણ.
તકાજી
હા, હારા પટકી ના હું શું કરી
બસ
હા જોજો પૈસા ભાઈ, જોજો ખાલી
હમણાં હાલ હમણાં.
વાઘુજી આમાં
બે શબ્દો આડા કરે એમાં તો
તારા મનમાં મત તો ના હોય, ના હોય
વાતો વાત.
આખું કુટુંબ એવું છે, આખું કુટુંબ
અલ્યા હા તો
તારું કુટુંબ એવું છે. હમણાં હાલ હમણાં મૂકી દે લે.
આખું કુટુંબ એવું છે. લ્યો શું કરી લેજો, અને મજા નહીં આવે, મારો બટન પકડે મજા નહીં આવે.
તો કે યાર ચપ
હમણાં બંધ થાય કે હાલ લભરાયો બરોબર નો હાલ હમણાં.
તકાજી બધું
એકાદાનું પટાવું કુટુંબમાં ફેદોરું તાને જપું.
કને પટા કને કને મૂકી દે લે,
આગો
નહીં પટાવો કોઈને નહીં પટાવા.
મૂકી દે, મૂકી દેજે. હમણાં હાલ હમણાં થી હમણાં
ઉલારું એકાદાનું કુટુંબ ઉલારું.
કરજો કરજો તો અલ્યા
તાના ભાદુ લાગજે. ગારો હમણાં હાનો બોલ, ગારો હાનો બોલ.
પૈસાજીઓને લઈ જાઓ યાર, મજા નહીં આવે.
મૂકી દે, મૂકી દેજે.
આખુજી પછી હમણાં હાલ હમણાં ઝઘડો લોબો થઈ જાય હમણાં હાલ હમણાં.
હમણાં હાલ હમણાં ઊંચો પસાડ્યો હમણાં હાલ હમણાં 500 પર હમણાં પૈસા છોકરા વિશે બોલે બરોબર.
તમે જજો.
કુટુંબનું ગોડું કે છે?
બસ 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 બસ. યા, એ તો આમાં લડવા બોલવાનું તો થાય, વાતો તો થઈ જાય. જજો તઈ.
મારા આગળ ના મેલું એકાદ, મારા આગળ ના મેલું કુટુંબ તો.
તખાજી મેલજો ચાલો આમાં.
યાર મારા બટન તોડી નાખે ભલા આદમી, જોજો.
આમાં એ લડવા બોલવાનું થાય, લેડો આપણા ઘેર સાપોણી કરો હેડજો.
તાને એ જો કુટુંબ વિશે કેટલું ખેંચી સાર્યા.
મેલજો શાલ. એટલે મેલો કઈ શાલ યાર, વાતમાં કોઈ શાર નહીં, હું મોટું કરો તમે?
તારે શેકોનું છે, કુટુંબનું ઠેકોનું છે.
પટાઈ દો, ખબર નહીં હજી.
એ વાઘુજી મેલો કઈ શાલ યાર.
હા જોજે.
ઓ પાછો તાર એ લઈ જા કે હાલમાં.
નહીં લેજો આપણે ઘેર.
હા ફેદોડા આગળ ના મેલું એકાદ કુટુંબમાં તમે જુઓ.
એટલે કની ફેદો લે લ્યા.
અલ્યા હા, અલ્યા નહીં કઈ.
અરે એ રસ્તા નહીં જવું યાર, હમણાં ઝઘડો થાય હમણાં વધારે મારે યાર.
આ ફેદો લે મોય નકી ઢીલે
અરે હેડો વચ્ચે વચ્ચે પડો હેડો.
તાને
પટાઈ દે હમણાં.
અલ્યા વાઘુજી બસ.
આ મત ના મનમાં.
એ ગમે તેટલા ઢાપલા થો, ખાવાનું તો મળવાનું જ નહીં. જો જો ફરવું હોય ને ફરો. હા, તમાર જો ભાઈબંધો અંગાત જો ખેતરમાં જઈને આળોટો જો. હેડો. એય, અને ટોટીઓ ચકાઈને બેહકા ઘરે, નકર તારો બાપો મારી નાખશે. ઘડીક ઘેર ચોકતો નહીં, ના નિશાળ જાય છે.
એ જો જો કે વાથી જો તમારા બાના ખેતરમાં પડો કે અમારા ખેતરમાં તમાકુ ભાગવા આવ્યા? જો ને કે ભાગી નાખો. હેડ્યા તો આવી છે બાજુ.
કાકા મારા આગળ ના મેલું.
અલ્યા મેલો કઈ શાલ
ના ના યાર, મને સાથીમાં પકડ્યો, ચાલે કરું.
મેલો.
ઓય
અરે ઉતરણ આખર તો પોશરી ના લાવી દો ને તો કઈ દેજે ખાલી.
ઓય, નાના બખાડા હી આય. હા,
અલ્યા ફૂમતાજી કોઈ વાતમાં કોઈ શાર નહીં ને, અરે મોટી વાત કરીને બેઠા હું કયો.
કેવી મોટી?
આ વાઘુજી અંગાજી થોડી મગજમારી થઈ.
ના ના, હું દખલો ભારે થવાનો, મર્ડર થઈ જાવ હું.
એટલે વાઘ, એટલે વાઘુ શું બોલ્યો એમ કરજો.
જો
અલ્યા કશું બોલ્યો નહીં. આ વાઘુજી છોકરો ખરો કે ડોમરો, એ રહ્યો પતંગ સગાવતો હતો, તે ઓના ગવામ તઈ શી ખબર નીકળ્યો કે ના નીકળ્યો, તે ઓને કોક બે શબ્દો કીધા છે.
હા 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 હા, આ તો બોલે જ કે ખેતરમાં એના 12 મહિનાનો આખો પાક બગાડે એટલે.
વાત સાચી, પણ વાઘુજી યાર કશું મગજમારી નથી થતી.
હા,
આ રે યાર ઈવાનું કુટુંબ વિશે બોલે, કુટુંબ વિશે બોલે.
એટલે મને લાપોટ ઝાપોટ ના કરી તારામાં. ફૂમતોજી જે બોલે એ સાચું બોલે છે.
કે તખોજી બોલી ને એ રેડી જ બોલી છે બરાબર. આ તો આર્યા થોડા ઢીલા પડ્યા, નકર બે જડબમ સોડી હોય ને દોત પાડી નાખું વાત કરો છો હું વાત તો એમ.
ના ના, એને પારાગર ના મેલું, ઉતરાણી ની બગાડી દઉં ભલા આદમી,
અરે બંધ થો કે તખાજી, તમને આમાં બે તો મેલ્યું.
હા, તમારે છે ને ભાજી જ નાખો.
ભાગી નાખું ઉતરાણી ની આખર બગાડું યાર.
અલ્યા ફૂમતાજી પણ આપણે
હા
હા મને યાર બટન તોડી નાખ્યા ભલા આદમી.
મગજમારી હું લ્યા કરવી હે એમ કઉ છું.
એટલે
તારે હો જેની વાટ જોતા હતા એ ફૂમતા પકડાઈ ગયો.
એ તખાજી, તખાજી છોડો કે લે અલ્યા મેલો કે લે.
મરી ગયો. તમે મેકી દો પછાથી, તમે મેકી દો તમે.
એ અલ્યા એ તખાજી, એ એ એ
એ અમારા છોકરા માં
મેકી દો કે મેલો કે યાર, ખાલી ખોટું મગજમારી કરે. જા રે છોકરા.
હો ઝઘડો ભારે થતો. અમારે છોકરા માં બોલો, કયો છોકરો લ્યા?
નીકળી જાવ તકા.
ઓ માઈકી, આ રે આ મારા ખેતરમાં તો પડ્યો જ તો એમ.
અમા કયો છોકરો છે?
ઓ તકા બા લેજો, ગાડે ભૂલ થઈ જઈ.
ફૂમતા રંગાનો તાર્યો વાઘુજી સમાચાર કે છોકરો તખાજીએ પકડી પાડ્યો છે.
રંગાનો રંગાનો.
અલે મેલો
છોરાવો તો લઈ જો.
અરે પણ મેલા પર હા, હું તું ગાડે મારો.
ફૂમતાજી, મેલો કે
જા રે જા રે, એને સમાચાર પકડી
ઓ ભાઈ કે કો,
મેલ લેજો. તખાભાઈ, તખાભાઈ જા દેજો છોકરાને, છોકરાને જા દેજો.
ભાઈ કે કો, કે કો.
ફૂમતા કોના દોષથી ઝઘડો જોમ્યો મારે?
તમે લ્યા જવા દો કે યાર, તમને ખબર ના પડે, ભાજી જ નાખો ને બોધો એમ.
આ તો એનું મોત છે.
અલ્યા એ ફૂમતાજી, એ તખાભાઈ,
પછી બા,
કોઈની બોધું અલ્યા તમને ખબર ના પડે યાર, પાક બગાડે છે એમ.
પછી બા કે કો, કે કો.
અલ્યા હાથે કરી હું લે ઝઘડા ઓળો
આ તો પટી જા.
કેવી મજા આવી ગઈ છે ભગાવાની.
ખાલી ખોટા યાર. ઉત્તરાયણ આવે છે યાર, કોક નવું કરજો તમે ગોમમાં.
નવું નથી, તમને ના ખબર પડે.
અમોન તો શું ખબર પડે છે.
હેલો, અલ્યા આવડ બીજા ક્યાં વળ્યા? અલ્યા ઉભા રહે.
વાઘુજી કઈ ગયા? વાઘુજી કઈ ગયા?
એ આવો બાબા.
વાઘુજી
આ એરા ખેતરમાં ઓટો મારવા જ્યાં.
ખેતર મોટો મળવા ગયા? હે,
ઓહો, ખેતર જ્યાં તા.
ઓવો ખેતરમાં ગયો તો સાર વાટવા દે. તમારું ડોમરું ઈ રખડે છે, ડોમરું ઈ રખડે છે.
હા,
બાબુ જાઓ.
અહીં આવો.
એ નિશાળ જ જતો નહીં, ક્યાં ગોઠતો જ નહીં.
ચોકન જલ્દી આવો.
એ શીખો.
એ ક્ષેત્રમાં રખડે, પતંગ ઉડાડે લૂંટવા માટે.
આ ખાવા આલી ને હવે નાલથી ખાવાનું.
ના નહીં.
ઓ પાછી ને હાર જતો નથી બાબુલાલ.
કોકના ઝઘડા લાવશે.
તો બસ
આ એડોમાં બેડોમાં દોડ દોડ કરતો તો લે, હું તાર ઘેર જઉં છું કહી દઉં કે જો જતા કરી લેજો.
કોણ કે
ડોમરો
લે હેડો ડોહા ખાઈ લો તાર.
વાઘુજી, ઓ વાઘુજી,
ખબર એ હું કહું છું, જા તું જા કે જા, હું કહું છું એ જા.
શું છે?
બાબુજી થોડું લોચા પડ્યા.
આના લોસા પડ્યા છે.
એ તમારો પેલો ડોમરો ખરો કે એને પેલા તખાએ ઓયડીમાં પૂર્યો.
શમ
એ અમે બે જણા તખોન બી આવતા હતા ને, અરે પતંગ લૂંટવામાં લૂંટવામાં દોડતો દોડતો તખાને અડફેટમાં લીધો, તે તખો ભોય પડ્યો. તે પેલા એ પકડ્યો સીધો ને ઓયડીમાં પૂર્યો.
આ જો માર ખાવા નહીં ખાયા હભળો.
યા ખબરો વધારાનું નહીં કરવું,
પણ હું થયું છે?
આ તખાન હવાય તો ધમકાઈને આવ્યો છું બરોબર નો. 2 લાખ મેલ્યા છે, ઝઘડો થયેલો છે અને મારા છોકરા ઓયડી પડ્યો છે ડોમરાને.
યા વધારાનું નહીં કરવું યાર, શાંતિ પટાવો.
કોણ
હા, તખોબા શીખા હુકમ તહેવારો બગાડતા છે.
માર ખાવાનું થશે સમજી લેજે, પટાઈ દો.
ના નહીં, શાંતિથી પટાવજો હજુ તમે.
કોણ? ના ના લેડો
લેજો, હું આવું.
ઝઘડો નહીં કરવો આપણે, શાંતિથી પતાઈ ગયો.
બાબુલાલ ખબર હવાઈ 2 લાફા મેલ્યા છે ને અને આ છોકરા મારે ઓયડી પડ્યો. બોલો લે હનુ વેર વાળા થઈ રહ્યો.
એ તો છોકર મત છે યાર, છોકર મત છે કે.
અલ્યા એ તો છોકર મત છે, મેલજો સાહેબ. હેડો
હેલો હેડો.
લે હેડો હેડો.
છોકરા વાદે આપણે પેલું ઝઘડા ના કરવાના હોય.
બેહીરામ હોય એ તો તારા બાપુ આવશી જોડાવા હમણાં હાલ.
તકા બા જાજો કો.
તારા દખે મારા ઝઘડો જોમ્યો છે.
છોડતા તો ના જ હોય એમ.
ના,
હજી બે ત્રણ બીજા પકડવા છે આપણે, બરાબર? એટલે બધા છોકરા આ ઓયડીમાં જ પૂરવા છે એમ.
આખા ગોમના છોકરા પૂરું અને આને તો ખંચેડા કર ના મેલું. ઉત્તરાયણ બગડે તો ભલે બગડે યાર.
ચમ્મી તારે શું કર્યું છે
આ ડોળામાં જ ગાડ્યું, ડોળામાં જ ગાડ્યું તો.
રવા દે તમે, રવા દે, રવા દે. એને તો હમણાં હાલ, હમણાં હાલ હું ઝડપાવું છું, હમણાં હાલ હમણાં.
ના ના, છોડવા તો નથી એમ.
હજી તને ખબર નહીં. મણી યાર એને બાપો યાર અત્યારમાં લાપોડ ઝાપોડ કરી ગયો યાર.
અલ્યા તમે ઢીલા પડ્યા, નકર ડાસુ તોડી નાખો.
એ તો હું તો ઝઘડો માહોલ થવાનો યાર આ તો.
મદદ કરી નાખો, મારે કેવું માનો.
હા,
હે શું છોકરો લ્યા?
આયો આયો.
અરે નહીં ખુલે.
એ તમ છોકરાને કેમ પૂછ્યું? મારે તો છોકરા જ છે યાર, પહેરવાની વાત નહીં, એટલે પણ છોકરું છે બચ્યું છે.
એટલે બાબુજી કોઈ વેઢી નાખશો, દાંતરો લઈને આવ્યો છો તે?
શાંતિ રાખો,
એમાં ખોજે.
એ ખોલતી ના,
શાંતિ રાખ.
બસ
મૂકી દે બાબા.
ખોલવાનું નહીં.
છોકરા છે મંદર પૂડ્યો છે.
પૂછો પૂછો, ઓણ પૂછો. ફૂમતાજી કહેજો, વાત કરજો.
વાઘુભા, તમારો છોકરો 120ની ઝડપમાં આવતો હતો અને હું એને એવા અડફેટમાં લીધા છે કે એ જોડે શિફ્ટ ગાડીએ ઠોચ્યું હોય ને એવા આ મરી ગયા હોત તો શું થોત એમ.
હું બે તો ગોધો ખાઈ ગયો કયો ના ફૂમતાજી.
આ અહીં બાપડે દુખાવો આવી ગયો છે એમ.
જે થઈ ગયું થઈ ગયું. છોકરાની ભૂલ છે, છોકરાને છોડી દો.
છોકરા તો આજે નહીં છોડાય કે કાલે નહીં છોડાય.
પણ છોડ દો કવા છોકરા હું વળી.
લાવો તે પૈસા, ખર્ચો લાવી દો.
હા, ખર્ચો આલો બાપડે, ખર્ચો આલો, બાજુ છે.
દોત દોત વેળી નાખ્યો હમણાં હાલ, હમણાં ખબર નહીં હજી મારી.
તો તમે અત્યારમાં બે લાફા મને છોડી જાય કોઈ નહીં.
અલ્યા પણ એ તો છોકર મત છે બિચારું, એનું છોકરું છે તમારે.
બાબુજી તમને કરે કીધું બોલવાનું?
અરે એવું ના હોય. અરે વાઘ,
અરે
આ ઝઘડામાં તમને કરે કીધું આવવાનું?
અરે આવવાનું હોય મારે
એ
આ વધારાની માથાકૂટ ના કરતા ભલા આદમી.
નહીં આવવાનું. ભલા આદમી છે.
હરખાઈ નહીં આવે હમણાં હાલ.
બાબુલાલ.
હમણાં જોઈનું છો લડાય છે હમણાં.
ખબર તું તારી રીતના દરવાજો ખોલીને છોકરાને બહાર કાઢે સારું છે કે પછી તને ખબર છે મારી તો
નહીં છૂટા, આજે નહીં છૂટા ને કાલે નહીં છૂટા છોકરો તો.
એવું છે.
હારું લ્યો ડોહા, આપણા છોકરાની ભૂલ.
આવો જે થાય કરી લેજો છો.
ઢીલા ના પડતા, ઢીલા ના પડતા.
આખા કે લે હું
એટલે બાબુલાલ,
તારી તો હવે આખું કુવો આખો.
બાબુલાલ તમે હમણાં ઘાતે તો મજા નહીં આવે યાર.
અરે એમ નહીં, અરે એમ નહીં,
અલ્યા જોડો અલ્યા.
મને મેકી દો ને યાર.
એ ખબર
બાબુલાલ,
મૂકી દો.
પડે છે કે નહીં પડતી?
મિલજો, મિલજો, મિલો.
એ છોકરાને જાણે યાર, આ ચલો ગભરાઈ ગયો છે છોકરો.
બાબુલાલ તમે મને મેકી દેજો.
બસ બસ
મેલ દો બાઉબા.
આ છોકરો ગભરાઈ ગયો છે, મરી જશે તો.
બસ કાકાભાઈ, બસ કાકાજી,
અરે બાઉબા મેલો.
એમને આ છોકરો ગભરાઈ ગયું છે, જો આમ ગભરાઈ ગયો અમુક જો
કાકાજી.
હેડ
અમને ખબર પડે કે નહીં પડતી? આ તો છોકરું છે.
હવે હેડો પૈસા હેડ હેડ.
લેવાનો રાજમી
એ કે લાભે પોણી નહીં માગ.
એ વાઘુભાઈ, વાઘુજી હેડો કે યાર,
ચલો વાઘુજી, અમે
હવે વિરોધ કરે છે વાવામાં.
મગજમારી કર્યા વગર. લે પટી ગયું, હેડજો.
ખરેખર તખાજી તમે બહુ ઢીલા પડ્યા એમ.
ઢીલો નહીં પડ્યો. ઉતરણ બગાડશે એવાની ફૂમતાજી, ઉતરણ બગાડશે પાક્કી.
પેલા બાબુ તો તમને ઊંસા કરીને ફસાડ્યા એમ કરતો હતો. અલ્યા બાબુને તો ડાસેથી પકડ્યો હોય ને તો આમ
એને લેવું ખાવું નહીં, ના ઝઘડામાં રસ લેવા જબાર આવી ગયો. વાઘુજીનો ટેકો જબાર આલ્યો.
હા,
પેલા બાબુને ભમેરવો પડશે પેલો.
કશો વાંધો નહીં.
ઉતરેન તો બગાડવી જ પડશે આમ.
ઉતરણ બગાડી છે, ખાલી મને ટેકો આલો, તમે ખાલી ટેકો આલો. જોવા આખું કુટુંબ રમણ ભમણ કરી નાખું યુવાનું.
હું તમારા હારે નારે છું હર હંમેશ, બરોબર? તમે તમારે સોરી કહેજો, ભોડામાં સોરી નાખજો, બરોબર? મદદ કરી નાખો, બીજી બધું હું સંભાળી હો?
કશો હાર, જો હેડો, જો હેડો. આ તો મજા નહીં આવે, આ તો એ ઝઘડો જોમશે. ઉતરણ બગાડીએ.
એટલે ગામમાં વાતો થઈ જાય કે તખાજીને તો ઊંચા કર્યા ને આમ કર્યું ને બધું તમારી વાતો થઈ જાય.
બાબુરાન બાબુરાન પેલો એક દારો પેટોમાં લેવો પડશે.
આ કે છે ને, હવે છે ને આ પતંગો
ઇસ્કારો થવાનું હેડો.
હા.